જય ભીમ, જય કાશીરામ. આજરોજ આપની વચ્ચે એક ચોક્કસ કારણથી આવવાનું થયું. આપણે ઘણા સમયથી એક જાણીતા યુટ્યુબર જે મનસુખભાઈ રાઠોડ, જેના ઉપર એફઆઈઆર કરવામાં આવેલી, પણ ક્યાંક ને ક્યાંક ધંધામાં એટલા મશગુલ બની ગયેલા કે સંવિધાનિક એક જે ગરિમા હોય, જે એનો દાયરો હોય, એને ઓળંગી અને એક જે કોઈ પણ સમાજની લાગણી દુભાવવી એ ક્યારેય કોઈ મિશનરી કે આંબેડકરની લોહીમાં ના હોઈ શકે. પણ આવા જે કૃત્યો છે એ ના થવા જોઈએ. એનું કારણ છે કે તમારા ધંધા રોળવવા માટે કોઈની લાગણી તમે ના દુભાવી શકો. એ સંવિધાનમાં પણ લખેલું છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે. અને જે ધર્મોએ આપણે નીચ ગણ્યા છે એ ધર્મને લાત મારવાની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વાત કરી છે, કોઈ ધર્મની લાગણી દુભાવવાની નહીં. તો આવા જે વ્યક્તિઓ આપણે જોઈ રહ્યા છીએ કે જે એક વિદ્રોહ ઊભો કરી અને જે ટાર્ગેટો કરી અને જે પોતાનો ધંધો ચલાવવા માટે જે બની બેઠે છે આગેવાન અને સમાજને કડે ચડાવી અને એક આંદોલનનું સ્વરૂપ આપે છે અને સમાજને પણ એક નુકસાન જાય એવું કૃત્ય કરે છે. કારણ કે આમાં એક જોઈ શકાય કે આમાં એક વિદ્રોહ જ ઊભો થઈ શકે, આમાં ક્રાંતિ ના આવી શકે. અને એ આપણે પણ જોઈએ છે, કારણ કે ક્રાંતિ માટે ફિલ્ડ વર્ક કરવું પડે, સમાજની વચ્ચે જવું પડે અને એને અંધશ્રદ્ધા વિશે માહિતી આપી અને અંધશ્રદ્ધા તરફથી એને બહાર લાવવા જોઈએ. પણ અહીંયા અલગ જ એક ધંધો ચાલી રહ્યો છે, જે ધંધો કહી શકાય કે યુટ્યુબમાં ઘણી એવી આવક છે, ઇન્કમ છે, જેથી એ કન્ટેન્ટ ઊભું કરી અને એક સમાજમાં વિદ્રોહ ઊભો થાય અને સમાજના યુવાનો ગેરમાર્ગે જાય અને એક ભાઈચારો જે છે, જે સમાજની વચ્ચે જે બાબા સાહેબે ક્યારેય કોઈ સમાજને કે કોઈ ધર્મને ટાર્ગેટ નથી કરેલા, એણે જે એમના ધર્મએ જે અપમાન કરેલું હતું એને સાઈડ આઉટ કરી અને જે આપણું મૂળ ધર્મ હતો, જે બૌદ્ધ ધર્મ, એ તરફ વાળવાના પ્રયત્ન કર્યા હતા. તો આપણે ધર્મનો પ્રચાર કરવો જોઈએ, આપણે સમાજને સાચી દિશા બતાવવી જોઈએ, યુવાનોને સાચી દિશા બતાવી અને કાર્યકર્તા બેઠા કરવા જોઈએ. પણ આયા એક અલગ જ મિજાજના જે ચલાવી રહ્યા છે મિશન, જે ક્યારે હું એને મિશન ના કહી શકું પણ એક ધંધો જ કહી શકું. અને આવા વ્યક્તિઓ જે છે જે દિન પ્રતિદિન ઊભા થાય છે અને એક આંદોલનનું સ્વરૂપ આપી અને જે સમાજને ગેરમાર્ગે દોરે છે અને એક વિદ્રોહ ઊભો કરે છે. કારણ કે તમે જોઈ શકો કે બીજી સમાજ છે એ ક્યારેય આપણે એક માનવતાની દ્રષ્ટિએ ના જોઈ શકે. કારણ કે જે માનવતા કેને કહી શકાય એની વ્યાખ્યા પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ. કારણ કે આપણે કોઈ ધર્મને કે કોઈ પણ જે કોઈ વ્યક્તિ હોય એ માનતો હોય કદાચ કોઈ પણ દેવી દેવતાને, એ એની આસ્થા અને એની શ્રદ્ધાનો વિષય છે. એમાં આપણે વાણીનો સ્વતંત્રતા છે, આપણે કોઈ વ્યક્તિની શ્રદ્ધા ઉપર ઠેસ પહોંચાડવો એ આપણો અધિકાર નથી કે આપણે કોઈ સ્વતંત્ર નથી આપેલી કે કોઈની લાગણી દુભાવી શકીએ. અને બીજું કે અંધશ્રદ્ધા છે એ હરેક ધર્મમાં છે. આપણે જોઈએ કે અંધશ્રદ્ધા છે એ હરેક ધર્મમાં છે. કોઈ પણ ધર્મ અંધશ્રદ્ધા વિના ચાલી શકે એમ નથી. હરેક ધર્મમાં અંધશ્રદ્ધા છે જ અને એ અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે આપણે આપણા સમાજની વચ્ચે જવું પડે, એને સમજાવવું પડે તર્કથી. પણ આવી રીતે કોઈ પણ આરે ડીંગા ડીંગણની ચર્ચાઓ કરી અને વાહિયાત જે કહી શકાય એવી ચર્ચાઓ કરી અને શા માટે આપણે એક કોઈના હાથા બનવા જોઈએ અથવા તો કોઈની નજરમાં નીચું ગણાવવું જોઈએ? એટલા માટે તમામને ભલામણ છે કે આવા કૃત્યો જે આપણે કહી શકાય કે ના કરવા જોઈએ. કારણ કે કન્ટેન્ટ ઘણા બધા છે, વિચારધારા ઘણા બધા માધ્યમથી આપણે ફેલાવી શકીએ એવા છીએ. અને પણ શા માટે આવા જે કન્ટેન્ટ ઊભા કરી અને એક વિદ્રોહ ફેલાય એવું કરવું જોઈએ? તો અને સમાજને કડે ચડાવે કે હાલો સમાજ આટલી તારીખે અહીંયા ભેગા થાવ, આ કરો, આ સમર્થનમાં. સમાજ કાંઈ નવરી નથી. સમાજ છે ને એને પણ હજારો કામ છે, એ કાંઈ નવરી નથી કે આવા જે પણ આવે હાથે કરીને ખીલા ઊભા કરી જાય અને પછી સમાજને કડે ચડાવે. ક્યાંક ને ક્યાંક આપણા કાંડે પણ લડવું પડે. આપણે ખીલા ઊભા કરેલા આપણે જ કાઢવાના હોય અને આપણે જ બને ત્યાં સુધી આપણા જ કાંડે લડવાનું હોય. શા માટે ભાઈ તમારા સમાજને તમારા માથે અત્યાચાર થયો છે, તમને કોઈએ માર્યા છે, તમે જે વાણી વિલાસ કર્યો છે, બફાટ કર્યો છે, એનો પરિણામ તમે ભોગવો છો. તો શા માટે ભાઈ સમાજને આંખે કરો? સમાજ તો તમને કહેવા નહોતી આવી કે આવા વાણી વિલાસ કરો તમે સ્ટેજ ઉપરથી. શા માટે ભાઈ સમાજને આંખે કરો? શા માટે તમે યુવાનોને ગેરમાર્ગે દોરો છો? ઘણા સાહિત્યકારો બની ગયા જેમને વિચારધારાના વની ખબર નથી, એ બફાટ કરે છે. અને કાલ આવા સ્ટેજ ઉપરથી એવા પણ મેં સ્ટેટમેન્ટ સાંભળેલા હતા કે કાશીરામ સાહેબ છે એમને આ સમાજે ક્યારેય એમના ઘરે નથી લઈ ગઈ કે એના ઘરે જમવા નથી દીધું કે પછી એના ક્યારેય સમર્થનમાં નહોતી આવી. તો આ બસપા બીએસપી એમના બની ગઈ છે, ગામસેપ એમના બન્યું હતું. આ જ સમાજે એને ટેકો આપ્યો અને આ જ સમાજના કાર્યકર્તા એની પાસે હતા.
તો તમે આવા બફાટો કરતા પહેલાં તમે વાંચો, વિચારો, તર્ક કરો અને પછી તમે ફિલ્ડમાં ઉતરો. બાકી ગમે ત્યાં ભરાઈ રહેવાનું જ રહે, આ ચોખ્ખું છે. જ્યારે જ્યારે તમે વિચાર કર્યા વિના અને કોઈ પણ સ્ટેટમેન્ટ આપતા પહેલાં જ્યારે જ્યારે તમે નીકળી પડશો વાંચ્યા વિચારા વિના, ત્યાં લગી તમારે ભરાવાનું જ રહે ને ત્યાં લગી સમાજ પણ તમારી સાથે નહીં આવે અને ક્યાં સુધી તમે પણ હેરાન થશો અને તમારું પરિવાર પણ હેરાન થશે. તો આવી રીતે આપણે મિશન નથી ચલાવવાનું. આપણે મિશન ચલાવવા માટે આપણા સમાજની વચ્ચે જવું જોશે, એને સમજાવવા પડશે અને સાચી દિશા બતાવવી પડશે, ત્યારે જ આ સમાજમાં ક્રાંતિ આવશે. રેકોર્ડિંગ કરે કે રેકોર્ડિંગ વાયરલ કરે, ક્રાંતિ નહીં આવે. એમાં તમારા ધંધા ચાલશે, ક્રાંતિ નહીં આવે. અને સમાજને પણ એક ભલામણ છે કે વાંચો, વિચારો, પછી સમર્થન આપો. કારણ કે જવાબદારી છે એક, આ સમાજની જવાબદારી છે, તમારા પરિવારની જવાબદારી છે. ક્યાંય પણ કોઈ પણ કહે એમ નીકળી ના પડો. વિચારો, તર્ક કરો, વાંચો, પછી નીકળો. જય ભીમ, નમો બુદ્ધાય.